હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, પૈસાનું ઇન્વેસ્ટિંગ એ બહુ મહત્ત્વની વાત છે. પૈસાને સોનાની જેમ ના રાખો. ધારો કે પૈસો જેમ આપણે સોનું કોઈ ખરીદી લાવવા અને સોનું ઘરમાં મૂકી રાખો, તો એ પડ્યું પડ્યું સોનાના પૈસા ભાવ વધે તો એની કિંમત વધે. પરંતુ પૈસામાં એવું નથી. તમે કમાણી કરો સારી અને એ પૈસાની થપ્પી લાવી અને ઘરે પડ્યા રાખો તો પૈસાની કિંમત વધવાની નથી. એટલે કહેવત છે ટૂંકી કે પૈસાને સોનાની જેમ નહીં પણ બીજની જેમ રાખો. બીજ એને વાવવું પડે. તમે થોડું બીજ વાવો, ધારો કે અત્યારે મેં મગફળી વાવી છે, પછી તરી કટણ, તો એ મગફળી ખૂબ થવાની છે. એનો સમય તમારે એને 4 મહિના આપવા પડે. 2 મહિને મગફળી પાકે નહીં, 3 મહિને મગફળી ના પાકે, પણ એને 4 મહિના પૂરેપૂરા આપો. એવી જ રીતે તમારા પૈસાને શેરબજારમાં રોકો તમે સારી જગ્યાએ, સારા ખેતરમાં, સારી કંપનીમાં બીજની તરીકે રોકો અને એનો સમય છે 10-15 વર્ષ, તો તમારો પૈસો બચશે. મિત્રો, પૈસા ફક્ત જમા કરવાથી નથી વધતો, તેને નિવેશ કરવું પડે. પૈસો તમે ઘરે લાવીને જમા કરે જો, જમા કરે જો, થપ્પા મારે જો, એનાથી પૈસો નહીં વધે. એને સારી જગ્યાએ નિવેશ કરતાં શીખવું પડશે. અને આ તમારે 20થી 25 વર્ષની તમે જ્યારે કમાણી ચાલુ કરો અને વહેલામાં વહેલી તકે મિત્રો કમાણી ચાલુ કરવી જોઈએ. ઘણા મિત્રો ભણવામાં કોઈ રસ લેતા ના હોય પણ સતત ગાડું ગબડાઈ જતા હોય અને સમય કાઢતા હોય, પણ સારો બિઝનેસ કરી સારી સિલ્ક ગોતી અને તમે નિવેશ કરી શકો છો. સાચી જગ્યાએ લગાવેલા પૈસા વધારે પૈસા પેદા કરી શકે છે. પૈસો તમે સાચી જગ્યાએ લગાવો તો એ પૈસો તમારા માટે સૈનિકની જેમ કામ કરશે અને એ પૈસો પેદા કરશે બીજા નવા પૈસા. મારી હું વાત કરું, મારા અનુભવની વાત કરું કે મને જે મેં 2008માં 30,000નું રોકાણ કર્યું, કે 30 કે 35 કે 40,000નું રોકાણ કર્યું એક કંપનીમાં, એ મેં આખી મારી 39 વર્ષની લાઈફમાં જે પગાર નથી મળ્યો એટલો એ કંપની બેનિફિટ આપ્યો. આ બીજ વાવો, સારું ઇન્વેસ્ટમેન્ટ કરો અને દરેક પૈસો તમારો સિપાહીની જેમ કામ કરશે. પૈસાને કામ ઉપર નહીં લગાવો તો પૈસો ખતમ થઈ જાય. મિત્રો, જો મિત્રો, કોઈ ઓજાર તમે બનાવીને લાવો અને એ ઓજારનો ઉપયોગ ના કરો તો એ ઓજાર પડ્યું પડ્યું કટાઈ જશે, ખતમ થઈ જશે. એવી રીતે પૈસો પણ જો તમે ઘરે લઈને પડ્યો રાખો અને એને જે ઇન્વેસ્ટ ના કરો તો ધીરે ધીરે એ પૈસાની થપ્પીમાંથી વપરાશ ચાલુ થઈ જશે. જ્યાં જરૂરિયાત નહીં હોય એ પૈસો વપરાઈ જશે અને એ ઘડી ખતમ થઈ જશે. અમારો અનુભવ છે. તમારે પૈસા જો તમે ઘરે લાવો, તમે લાખ રૂપિયા કે 2 લાખ, અને 2 મહિના પડ્યા રહેવા દો તો એ 2 લાખ પૂરા થઈ જશે. તમારે અનુભવ કરવો હોય તો કરજો, પરંતુ 2 લાખની તમે સારી જગ્યાએ ઇન્વેસ્ટ કરીને આવશો તો તમે એ 2 મહિના કરકસરથી જીવી શકશો. પૈસાની અછત પડશે, તાણ પડશે, પણ ગાડું ગબડે જશે. કરકસર કરશો, હા કરશો, ના કરશો તો ચાલે જશે. પૈસા કમાવાથી વધારે મહત્ત્વનું એ છે કે એનો વધારો કરવો. મિત્રો, આ બધી પૈસાની વાતો થઈ છે. કાયમ આપણે પૈસાની વાતો કરવાની હોય છે, પરંતુ મોટા ભાગના લોકો કમાણીનો ખર્ચો કરી નાખે અને પૈસાનો અસલી ખેલ તો એ છે કે પૈસા બચાવવા અને એનું ઇન્વેસ્ટ કરવું. પૈસા તમને અમીર બનાવી શકે, 100 ને 1000 ટકાની વાત છે. અને આ દુનિયામાં હું તમને વાત કરું કે તમારામાં પૈસા તમારા પાસે હોવા અને તમે પૈસા વગરના હો એમાં રાત દિવસનો ફેર છે. અને પછી અમે બેઠા હા, ધારો કે કોઈ સર્કલમાં બેઠા હા, અને જે લોકો પૈસા ના કમાઈ શક્યા હોય, જે લોકો ઇન્વેસ્ટિંગ ના કરી શક્યા હોય, તે લોકો પાછો અંદરથી તો એમને બધું ખ્યાલ છે, પરંતુ બારે એવું બોલે કે પૈસો તો હાથનો મેલ છે, પૈસો તો આજ છે ને કાલે નથી. પણ એ બોલવાના શબ્દો પાછળ એમની નિરાશા દેખાતી હોય છે. પૈસા તો એમને વધારવા છે, પૈસા તો સૌને ઢગલો બંધ કરવા છે. માણસ પૈસા માટે કાળી મજૂરી કરતો હોય, પણ જ્ઞાનના અભાવે, માહિતીના અભાવે એ સારી જગ્યાએ રોકાણ કરી શકતો નથી.
એટલે દુઃખી થતો હોય છે, વિશ્વાસ નથી પડતો એને કે મારો કમાણીનો પૈસો જતો રહે કે રહેશે, એટલે માણસો નોખી નથી આવતો. આજે લાખો લોકો એવા છે, પૈસાને ઇન્વેસ્ટ કરવા છે, એમના પાસે પૈસા છે, ઇન્વેસ્ટ કરવા છે અને ઓછું બીડે લોકો એલઆઈસીની પોલિસી લઈ લે. તમારા પૈસા કોઈ દાડો વધવાના નથી. તમારા એલઆઈસીની પોલિસીના પૈસા સરકાર એ કંપની, એલઆઈસી કંપની લઈ અને પાછી શેર બજારમાં નોખવા આવે. બેનિફિટ એટલો થાય એલઆઈસીમાં કે તમને કંઈ આકસ્મિક થયું હોય તો તમારા કુટુંબને એ પૈસા થોડા ઘણા મળે, એ પાકી વાત છે. પરંતુ તમને કોઈ ના થાય તો તમને કોઈ બેનિફિટ નથી મળતો. તમારા પૈસા કોઈ ગ્રોથ કરતા નથી. તમે હાચવી હાચવીને જો તમે તિજોરીમાં જો મૂડી મૂકી હોય, એ મૂડી તમારી મૂડી પાછી આવે. થોડું ઘણું એના ઉપર 4% કે 6% ઇન્ટરેસ્ટ આવતું હોય છે. મિત્રો, બીએલ થોડું ઘણું ઇન્ટરેસ્ટ આવતું હોય છે. એક કોમેન્ટ છે, એની પણ આપણે થોડી ઘણી વાત કરો કે ચાણક્ય મેગેઝિન શેર બજારની માહિતી આપતું એક મેગેઝિન છે ચાણક્ય, અને દર સોમવારે આવે છે. કોઈને આ ભાઈની કોમેન્ટ છે. મિત્ર, કોમેન્ટમાં તમારું નામ તમે લખો, મારે નામ વાંચવામાં તકલીફ પડી હોય, શું નામ છે એ ખબર નહીં પડતી, પણ સરસ કોમેન્ટ છે. આ બધા મિત્રો આનો ઉપયોગ કરી શકે છે. ચાણક્ય મેગેઝિન અને ઓના વિશે થોડીક વધારે કોમેન્ટ સર્ચ કરી તમારા નામ સાથે અને એક તો બીજાને આપણે મિત્રોને કહી શકીએ. પછી એમની જ કોમેન્ટ છે મિત્રની કે શોર્ટ વિડીયો મૂકો ત્યારે ફોન ઊભો રાખો અને મોટો વિડીયો મૂકો ત્યારે ફોન આડો રાખો. Thank you મિત્રો, એ પણ આપણે જોઈ લઈશું. હવે એક મેં વાંચવામાં મારે આવ્યું હતું કે જે માણસને કરોડપતિ થવું છે એને આ પાંચ ફિલ્મો જોવી જોઈએ. મેં તો એકેય ફિલ્મ જોઈ નથી, ફિલ્મમાં શું કહેવા માગે છે એ મેં જોયું નથી, પરંતુ તમે જોજો જો કદાચ એકાદી ફિલ્મ, તો એનો ઉદ્દેશ શું છે. પહેલી ફિલ્મ છે મિસ ઇન્ડિયા, મહર્ષિ, ઉડાન, બજાર, પ્રેમમ અને સિંધુ વોરિયર. ફરી વખત આ પાંચ ફિલ્મનું નામ બોલું છું: મિસ ઇન્ડિયા, મહર્ષિ, ઉડાન, બજાર, પ્રેમમ, સિંધુ વોરિયર.
નાની ઉંમરે જેને કરોડપતિ થવું હોય, યુવાનોને ફિલ્મ જોવાનો શોખ હોય, એ મિત્રો આ પાંચ ફિલ્મ જોઈ શકે છે. અને એનો શું મોંથી કહેવા માગે છે, મારે વાંચવામાં આવ્યું હતું. હવે ખાસ વાત એ છે કે આજે બજાર ખુલ્લું છે અને ઘણા મિત્રોનું કહેવું છે કે હવે તમે કંપનીઓ મને પર્ટિક્યુલર કંપનીઓ આપો કે આમાં અમને રોકાણ કરી છે. ફોન આવે ઘણા મિત્રોને અને એમને રોકાણ બધાને કરવું છે, પણ મારી સાચી સલાહ છે કે તમે શેર બજારમાં રોકાણ કરો, હું સારો શેર ગોતીને તમને આપીશ. ફંડામેન્ટલી મજબૂત સેક્ટરવાળો શેર, પરંતુ તમે એસઆઈપી ચાલુ કરી દો. મિત્રો, એસઆઈપીની શરૂઆત કરી દો. Thank you, આભાર.